એમણે નોકરી મેળવવા માટે કેટલી મહેનત કરી છે, કેટલી મજૂરી કરી છે. જો ક્યાંય માનતા અને રમેલ કરીને માનતા રાખી પડી હોત કે ભાઈ, હું આ રમેલ એક કરીશ, મને નોકરી મળી જાય, તો એક એક નોકરી મળી હોત. એટલે શક્ય એટલા અંધશ્રદ્ધા તમારી 100% હોઈ શકે, પણ અંધશ્રદ્ધામાંથી સમાજને બહાર કાઢવા માટેની ખૂબ જરૂર છે. હમણાં મેં સાહેબને ને એમને વિનંતી કરી કે આપણે હત્યાવી તાલુકાનું ઠાકોર સમાજનું બંધારણ એ ચોથી તારીખે વાગડની થળીએ સદારામ બાપુના નામે અને વાગડજીના નામે હત્યાવી તાલુકાનું બંધારણ સમાજનું ઓછા ખર્ચા થાય એના માટે આપણે કરી રહ્યા છીએ. ચાહે લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય કે અન્ય રીત રિવાજો હોય, પણ જો આપણે સમાજ એ પાછું અહીં આ બાજુ બંધ કરાવશું અને પાછા મંદિરામાં રમેલામાં વળી ગયા તો આ બચાયેલું છે એ પાછું અહીંયાના છે. એટલે એને પણ શક્ય હોય એટલું રોકવા માટેના પ્રયત્નો કરવા પડે. એનું.